હિન્દના દાદા તરીકે વિશ્વભરમાં ખ્યાતિ મેળવનારા દાદાભાઈ નવરોજીનો જન્મ 4 સપ્ટેમ્બર 1825માં નવસારીમાં થયો હતો. તેઓ એક પારસી પુરોહિતના પુત્ર હતા. બીએસસીનો અભ્યાસ પૂર્ણ કરી 27 વર્ષની ઉંમરે તેઓ મુંબઈની એલ્ફિન્સ્ટન ઇન્સ્ટિટ્યૂટમાં હેડમાસ્ટર બન્યા હતા. પ્રોફેસર તરીકે નિમણૂક પામનારા સૌપ્રથમ હિન્દી હતા. ધંધામાં પોતાની કારકિર્દી શરૂ કરવા માટે 30 વર્ષની ઉંમરે તેઓએ ઇંગ્લેન્ડ ભણી પ્રયાણ કર્યું હતું. 1855માં નવરોજી લંડનમાં ઇમ્પોર્ટન્ટ પારસી કોમર્શિયલ પેઢીમાં ભાગીદાર બન્યા હતા. ત્યારબાદ તેમણે ત્યાં પોતાનું કોમર્શિયલ હાઉસ ઊભું કર્યું હતું. 31 ઓક્ટોબર 1861માં the London Anjuman નામનું સંગઠન સ્થપાયું હતું અને ડૉક્ટર દાદાભાઈ નવરોજી તેના સ્થાપક અને પ્રથમ પ્રમુખ હતા. અંગ્રેજી કેળવણી પામેલા પારસી યુવાનોએ ધર્મ અને સુધારણા માટે ઈસવીસન 1851માં રૂહનુમા ઈ મજદયન સભાની સ્થાપના કરી. દાદાભાઈ નવરોજી આ સંસ્થાના અગ્રણી નેતા હતા. આ સંસ્થાએ રાસ્ત ગોફતાર નામનું મુખપત્ર શરૂ કરી પારસી સુધારણા આંદોલનને વેગવંતુ બનાવ્યું. 1859માં તેમણે ઇન્ડિયન સિવિલ સર્વિસમાં ભરતી પ્રક્રિયામાં થતા અન્યાય સામે એક આંદોલન શરૂ કર્યું હતું. ભારતીય પબ્લિકમાં બુદ્ધિજીવીઓની ઉન્નતિ માટે પદ્ધતિસર કામ કરનારા પ્રથમ વ્યક્તિ હતા. 1862માં તેમણે ઇંગ્લિશ પ્રજાને ભારતીય બાબતોથી માહિતગાર બનાવવા માટે ઈસ્ટ ઇન્ડિયન એસોસિએશન સંગઠનની સ્થાપના કરી હતી. 1874માં ભારત પાછા ફર્યા. બરોડા રાજ્યના દિવાન તરીકે તેમની નિમણૂક કરવામાં આવી હતી, પરંતુ તેઓ બ્રિટિશ પાર્લામેન્ટમાં પ્રવેશ મેળવનારા હેતુથી 1886માં ફરીથી ઇંગ્લેન્ડ પાછા ફર્યા હતા. 5 જુલાઈ 1892ના રોજ તેઓ બ્રિટિશ પાર્લામેન્ટમાં ચૂંટાયા હતા અને આ રીતે બ્રિટિશ પાર્લામેન્ટમાં સ્થાન મેળવનારા પ્રથમ ભારતીય બન્યા હતા. તેઓ ઇન્ડિયન નેશનાલિઝમના પિતા તરીકે જાણીતા બન્યા હતા. દાદાભાઈની ગણના ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સ્થાપક તરીકે થાય છે. તેઓ ત્રણ વખત કોંગ્રેસના પ્રમુખ તરીકે ચૂંટાયા હતા. 1904માં તેમણે સ્વરાજ્યની માગણી કરી હતી. ગોપાલકૃષ્ણ ગોખલે અને મોહનદાસ કરમચંદ ગાંધી સહિત યુવા રાષ્ટ્રીય નેતાઓની પેઢી તેમનો એક સલાહકાર તરીકે આદર કરતા હતા. 30 જૂન 1917ના દાદાભાઈ નવરોજીનું અવસાન થયું હતું.